ફ્રેન્ડ્સ, અસલામુ અલૈકુમ. તો સ્વાગત છે તમારા બધાનું આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો ને તમારા બધાની દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. ને અત્યારે ફ્રેન્ડ્સ જાય છીએ બજારમાં. જામનગર આવીને બજારમાં ના જાય એવું તો બને નહીં. ચાલો, મારે બાંધણીના કપડાને લેવાના છે ને છોકરીઓની બે ત્રણ વસ્તુ લેવાની છે. તો ઘરના મેં બધા ચા પાણી પીધા છે, હજી તો એટલા બધા વાયગા નથી. હું મારું જામફળ ખાઉં છું. તો ચાલો, હવે આપણે પણ જઈ આવીએ ને બાંધણીના કપડાં જો સારા હશે તો તમને પણ દુકાનનો વિડીયો કા તમને પણ બતાડીશું કે ક્યાં સારા બાંધણીના કપડાં જડે છે ને અમે ક્યાંથી બાંધણીના કપડાં લઈ છીએ બધાય. તો ચાલો, બન્યા રહેજો આગળ કન્ટિન્યુ વ્લોગમાં ને ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ બાંધણીના કપડાની દુકાને. એવરગ્રીન દુકાનનું નામ છે ને લીંડી બજારમાં જ છે, ટોયો ફેશનની સામે. તો અહીંયા બધી જાતના બાંધણીના આપણે જેવા કપડાં જોતા હોય છે ને જડી જાય છે, બધાય કલર હોય જ અહીંયા. અમે અને અહીંયાથી જ મારા કે મમ્મીના શું બધાય બાંધણીના કપડાં અમે ત્યાંથી જ લઈ છીએ. તો તમે કલર જોતા હો કેવા કેવા છે એમાં.
તમને બતાડતી હું કેવા કેવા કલર છે અને આમાંથી મને કયો ડ્રેસ ગમ્યો છે એ પણ તમને દેખાડીશ ઘરે જઈને, જે આપણે ખરીદી કરશું ને એ. ને અમારો ફેવરેટ બ્લેક અને રેડ, પણ આજ ફેરે એ નથી લેવું મારે. ને આ મમ્મીનું ફેવરેટ કલર છે, પણ આમાં છે ને મમ્મી બ્લેક કુર્તો જોતો હતો ને એમાં મહેંદિયા કુર્તો જડ્યો છે, તો હાલશે હવે, એ પણ મમ્મીને રાખવાનું છે. કલર બહુ જ સરસ છે આમાં, પણ બ્લેક ટોપ જોતું હતું ઉપરનું. હવે હાયલું આજ જડી ગયું છે બ્લેક ને મહેંદી, તો લઈ લઈએ આપણે. જો આ બહુ મસ્ત છે, એ પણ મારે રાખવાનું જ છે. આ ડ્રેસમાં કુલ 4 કલર છે, એક મહેંદિયા વ્હાઈટ ને એક પિંક ને વ્હાઈટ, એક આ પર્પલ ને વ્હાઈટ ને એક છે ઓરેન્જ ને વ્હાઈટ. તો આપણે બે તો રાખ્યા છે, મહેંદિયા ને વ્હાઈટ ને પિંક ને વ્હાઈટ. અને આ નવી ડિઝાઇન આવી છે હમણાં બાંધણીના ડ્રેસમાં. ચાલો તમને ખોલીને બતાડું કેવું છે. હા, પણ કોઈને લેવું હોય તો હમણાં એ જ નવી ડિઝાઇન નીકળી છે. હજી કલર આ એક જ છે, વ્હાઈટ ઉપરનો ટોપ આવે છે ને એમાં જે કલરના દાણા હોય એ જ કલરની પછી સલવાર ને એવું બધું આવે છે, ઓઢણીને. એ પણ સારું જ લાગે છે, પણ આપણે આખો વ્હાઈટ કુર્તો નથી લેવું, નકર ગમે છે તો ખરી મને એ પણ.
તો એની નીચેની સલવાર ને ઓઢણી કંઈક આવી છે. જેવા કલરના દાણા આવે ને વ્હાઈટ કુર્તામાં, એ જ કલરની છે. આટલો બધો માલ દુકાનમાં ભર્યો છે, હજી તો વધારે હોય છે પણ આજ ઓછો છે માલ. બધી જાતના જડી જાય અહીંયા. વર્કવાળા બાંધણીમાં જડી જાય છે, પણ આપણે વર્કવાળા તો નથી આજ લેવા. મસ્ત મસ્ત હોય છે બધા કલર ને માલ ને બધું સરસ હોય છે. જો આ પણ નવી એક ડિઝાઇન છે, પણ હવે મહેંદી અને મહેંદી આ બધા કેટલાક ભેગા કરશું, એટલે પણ આ હવે નથી લેવું આપણે. પણ નવી ડિઝાઇન છે તો તમને ખોલીને બતાડી દઉં કે તમને આઈડિયા આવે કેવી કેવી ડિઝાઇન છે અહીંયા બાંધણીના ડ્રેસમાં. આમાં હજી આ જ એક કલર હતું, બીજું કોઈ કલર નહોતું. એ પણ સરસ લાગે છે આપને તો એ પણ ગમે છે, પણ હવે એટલા બધા નથી આપણે લેવાના. એની ઓઢણી પણ મસ્ત છે વ્હાઈટ કલરની, બહુ જ સરસ એ પણ ડ્રેસ છે. જો આ એની ઓઢણી છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે ખરીદી થઈ ગઈ છે ને હવે જાય છે ઘરે. 4 વાગ્યાના આવ્યા હતા, 7 વાગ્યા છે અત્યારે. રીમસા સાનવીનું મોઢું જોવો. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે ઘરે આવી ગયા છીએ ને શું શું શોપિંગ કરી આવ્યા તમને બતાડું. જો બાંધણીના ડ્રેસ લીધા છે. આ એક છે ને ફાતિયા માટે મૂકવા માટે. ના રમઝાનમાં ફાતિયો આવશે ને તો પછી મારાથી અવાશે નહીં રમઝાનમાં, હું ડાયરેક્ટ ઈદમાં જ આવીશ, તો પછી હું ભેગી હોઉં ને તો મમ્મીએ લઈ લીધા. આ મમ્મીએ લીધા છે. આ પણ મમ્મીનો છે, મહેંદી અને કારો. આ કલર મમ્મીને છે ને કીધું જ ન લેવો હતો. અને એક આ ચાર કપડાની જોડ લીધી ને આ ડેઈલી વેર માટે છોકરીઓના લીધા સિમ્પલ. એક એક જોડી તો પહેરી પણ લીધી ને રીમસાએ સ્વેટર પણ નવું પહેરી લીધું છે.
Hello guys.
અને બીજું આ ઝીણું બધું ઝીણું મોટું લેવાનું હતું. મોજા લીધા છે ને છોકરીઓએ કિચન કાંઈક લીધા છે અને પાઉચ લેવાના હતા. અને આ બંગડી લીધી છે. આ પણ ફાતિયા માટે જ લીધી છે. આ મમ્મીની છે સાચે. આ થોડીક સિમ્પલ ને એવી છે ને આ બ્રોચવાળી છે. આ ફાતિયા માટે લીધી છે, ફાતિયામાં મૂકવા માટે. એટલે એ બધું મને જ આપે છે મમ્મીજી, ફાતિયામાં મૂકે છે એ જ. છોકરીઓ માટે બ્રેસલેટ લીધા હતા, લિપ બામ લીધા હતા. આ રીમસાઈ લિપ બામ લેવરાવ્યું છે અને પાઉચ.
આટલી શોપિંગ હતી સવારની, તો બધું સ્વેટર ને એ જ લીધા હતા. આ એક ચારો લીધો સાચા ને છોકરીઓને શોરમાં ખાવા હતા તો એ લીધા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો બસ અત્યારે કામકાજ થઈ ગયા છે અને નાસ્તા પાણી પણ થઈ ગયા છે અને ગળામાં બળતરા ને એવું થાય છે થોડોક પવનને. આ બાજુ તો કાંઈ નથી, અમારે અહીંયા બહુ જ ટાઈટ છે, જામનગરમાં એટલી નથી. અત્યારે જવું છે મારે રણજીતનગરમાં, તો થોડી ઘણી આજ બિરયાની કરવી છે ને તો મમ્મીને તૈયારી કરાવતી જાઉં, પછી હું તો પાછી ક્યારે આવીશ. ચાલો આપણે બિરયાનીની થોડી ઘણી તૈયારી જે થાય ને એ કરાવીને પછી હું ને પપ્પા બે જવાના છીએ. સાનવીને તો લઈ જવી પડશે. તો ચાલો આજ તમારી ફેવરેટ બિરયાની કેટલો ટાઈમથી અમારે ખાવી હતી, એટલે મારા હાથની મારે નથી ખાવી અને હોટલની પણ નથી ખાવી, એવું બધું હતું. એટલે મમ્મીના ઘરે આવે પછી જ મેળ આવે. આજ બિરયાની મમ્મી કરશે, હું તો વહી જઈશ, થોડી ઘણી તૈયારી કરાવીને પછી જાઉં. પછી એકલા મમ્મી ના કરી શકે બધી આખી બિરયાનીની તૈયારી, આપણે બહુ મોટું પ્રોસેસ થઈ જાય છે. છોકરીઓ બે રમે છે. તો ચાલો આપણે હવે બહાર જાય રણજીતનગરમાં, ત્યારે આપણે મળીએ. હવે ફ્રેન્ડ્સ અત્યારે આપણે જાય છીએ રણજીતનગરમાં, થોડુંક છે ને લેવાનું બાકી છે, તો રણજીતનગરમાં જ મને એ વસ્તુ મેળ આવે. છોકરીઓના કપડાં છે, બીજું તો કાંઈ નહીં. મને છે ને છોકરીઓના કપડાં રણજીતનગરમાં જ મેળ આવે છે. તો અત્યારે જાય છીએ હું, પપ્પા, સાનવી ને રીમસા. તો ફ્રેન્ડ્સ આપણે પહોંચી ગયા છીએ રણજીતનગરમાં. પપ્પા ગાડી પાર્ક કરવા ગયા છે. તો ફ્રેન્ડ્સ આપણે આ રણજીતનગરમાંથી કપડાં લઈ છે, દુકાનનું છે. આમાં મસ્ત મસ્ત કપડાં ચડી જાય છે. આમાં મને ગમે છે તો ખરી, પણ માપ નીકળે બે બહેનોના તો મેળ આવે. અહીંયા ન્યૂબોર્ન બેબીના પણ બધી વસ્તુ ચડી જાય છે, એટલી મસ્ત મસ્ત હોય ને. અને મારે બે સરખા લેવાના છે ને, એટલે માપ જોવા પડશે હજી. જો કેટલા મસ્ત મસ્ત છે બધા. ફ્રેન્ડ્સ હમણાં જસ્ટ ઘરે આવ્યા જ છીએ ને જમવાનું પણ ટાઈમ થઈ ગયું છે. તો મમ્મી થોડીક લાપસીને બનાવે છે, મારે ખાવી હતી. તો બસ જમવામાં તો લાપસીને બિરયાની આપણું ફેવરેટ છે. ચાલો જમવાની તૈયારી કરી લે, ત્યાર લગન બિરયાની હજી દમ ઉપર છે તો થોડીક વાર છે. ચાલો હવે જમી લઈએ આપણે પણ. ફ્રેન્ડ્સ આપણી બિરયાની સરસ પાકી તો ગઈ છે ઓલમોસ્ટ, પણ સેજ એક વાર છે. અને અહીંયા આપણી લાપસી બને છે, હજી વાર છે થોડીક.
તો ચાલો બે રેડી થઈ જાય ને પછી તમને બતાડું.
તો ફ્રેન્ડ્સ, આપણે જમવાનું રેડી છે. લાપસી, કચુંબર, છાશ મસ્ત છે. આજ બિરયાની પણ એટલી મસ્ત દેખાય છે, બહુ જ સરસ બિરયાની છે. તો ચાલો હવે આપણે જમી લઈને, હાલો કોઈને જમવું હોય તો, ને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાર લગન બધાને અલ્લાહ હાફિઝ.